રામ ને સીતારામ બધાને, કેમ છો? બધા મજામાં છો? તો બધા મજામાં જશો. તો આજે આપણે ગઈ ગયા છે નિષ્કલંક મહાદેવ. તો અત્યારે આપણે દરિયામાં છીએ અને અત્યારે તમે જોઈ શકો છો, મિની મહાકુંભ ભરાણો છે કોળિયાક. તો તમે અહીંનું પબ્લિક તો જો, કેટલું બધું પબ્લિક આવેલું છે અને તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, અમે જો નિષ્કલંક મહાદેવના ઓટે પહોંચી ગયા છીએ અને જો અમે કેટલા બધા ગારાવાળા બગડ્યા છીએ. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. આપણે દર્શન કરવાના છીએ હવે, તો વિડીયોમાં બન્યા રહેજો. હા, જો દર્શન કરવા આવી.
પછી એક ફોટો પડાવી લઈએ આપણે ચાર. શું લેશે? 20 રૂપિયા લે, ચાલો ખાય બે. આની તો છે આપણે મૂકશું. એ પૂછી લેવું એને. ઈ મેં નથી.
અહીંયા એ મહેતા, અહીંયા ઉભા.
પછી ફોટો પડાવી તો કાંઈક લાગે. મુંબઈ જાવ એવું લાગે.
ઉભરા, આને તિલક મરાઈ દો કઈ. આને તિલક મરાઈ દો કઈ.
ઓમ લખાવો.
લાલ વચ્ચે મરાઈ દો કે નહીં? લાલ વચ્ચે મરાઈ દો કે નહીં? તો મારે નહીં. મારે. એ તો કહો જો તો.
એ લાડ પીડા કરે.
ફાઇનલી મિત્રો, અમે અંદર ઓટેથી દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ. અંદર ફૂલ ટ્રાફિક હતું, માંડ માંડ અમે બહાર આવ્યા છીએ. અને અંદર ગારો પણ એક છે, એક કેડીમાં જવાનો રસ્તો છે, એટલે અંદર ફૂલ ટ્રાફિક છે. તમે જોઈ શકો છો, હજી પણ કેટલું બધું ટ્રાફિક છે અને મજા આવે એવું છે. આપણે જઈએ છીએ ધાવડીમાના મંદિર તરફ, કેમ કે આપણી ટુ વ્હીલ ત્યાં પડેલી છે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. સાહેબ જો હાલ્યા આવે છે મારા સાહેબ. અમારા સાહેબે જો મહાકાલ એમ લખાવરાવેલું છે. મિની મહાકુંભ જોઈ શકો છો, હજી પણ ઓટે કેટલું બધું પબ્લિક બતાય છે. અમને એમ હતું કે આ વખતે એટલું બધું પબ્લિક નહીં થાય, પણ આ વખતે ઘણું બધું પબ્લિક થયું છે. અહીંયા ધાવડીમાના મંદિર કોરથી જો કેટલું બધું પબ્લિક આવી રહ્યું છે. અહીંયા પણ એટલું બધું પબ્લિક છે અને પાર્કિંગ પણ છે. ફોર વ્હીલ ખૂટી ગઈ.
હાલો ઉતાવળા હાલો.
જો અહીંયા વેચવા વાળા બેઠા છે. કેટલું બધું પબ્લિક છે જો. ધાવડીમાના મંદિરે છે બધું પબ્લિક હો. ઈકો જો અહીંયા ખૂટી ગયો છે, કેટલી ડમરી ઉડાડે છે, ખૂટી ગયો છે. ને આપણે જો હવે અહીંયા ગોળો ખાઈશું. રામે જો ગોળાનો ઓર્ડર દઈ દીધો છે અને એ ગયા છે ગોળો લેવા. હવે આપણે ખાવાનો છે ગોળો. તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. ગોળો આવી ગયો છે, તો હવે આપણે ગોળો ખાઈશું. તો ખાઈને પછી આપણે જઈશું ધાવડીમાના મંદિરે. ત્યાં જઈશું ને પછી આપણે ઘડીક હાથ પગને એવું ધોઈશું, ઘડીક રહીશું ને પછી આપણે જઈશું ઘરે. કરી નાખ્યો અને રામ જો એનો ગોળો ફિનિશ કરી છે. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધેલા છીએ અને હવે આપણે જઈએ છીએ ઘરે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.